Vadodara શહેર ટીપી ચાર પાસે vadodara મહાનગરપાલિકા દ્વારા બ્રિજ બનાવવાની ફાળવણી કરવામાં આવી હતી, જેને લઈને ગઈકાલે ભાયલી વિસ્તારમાં સ્થાનિકો દ્વારા બ્રિજની કામગીરીને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ભાયલી વિસ્તારમાંના સ્થાનિકો દ્વારા ખોટા ખર્ચા બંધ કરોના નારા સાથે ભાયલી ખાતે બનનાર બ્રિજના વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જો બ્રિજની કામગીરી બંધ કરવામાં નહીં આવે તો આના કરતાં પણ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
વાસના ભાયલી રોડ પર આજે છોતેર કરોડના ખર્ચે જે બ્રિજ બની રહ્યો છે એના માટે અમે લોકો ભેગા થયા છે. બાર ફૂટની કેનાલ છે, એના પર આટલા મોટા ખર્ચો, આટલા મોટો બ્રિજ બની રહ્યો છે. સૌ કોઈને વિચાર થાય એ વાત છે કે બાર ફૂટની કેનાલ માટે એક નાનું નાડું બનાવી દો, નાનું સાયફન બનાવી દો, અંડરપાસ બનાવી દો, બધા બહુ ઓપ્શન છે. બ્રાઇટ સ્કૂલ પાસે છે અને ત્યાર પછી કિશન ક્લાસિક પાસે છે, ત્યાર પછી સેવાસી પાસે છે, ઘણા બધા ઓપ્શન છે. પણ આટલો મોટો કરોડો રૂપિયાનો ખર્ચો કરવાની શું જરૂર છે? આ તો ત્રીસ મીટરનો રોડ છે, આના પર આના પર ટ્રાફિક તો થવાનો જ નથી. જે રોડ પર ખરેખર ટ્રાફિક થયેલા છે એને જે રોડ પર ટ્રાફિક થાય છે અને એ રોડ ઉપર દબાણો છે એને ખરેખર દૂર કરવા જોઈએ. હવે આ ત્રીસ મીટરના રોડ ઉપર તમે આટલા મોટા ખર્ચે બ્રિજ બનાવો છો અને આજ આજુબાજુના એરિયાને તમે જીરો કરી રહ્યા છો, બરાબર? આવનારા દિવસોની અંદર ઇલેક્શન આવશે તો આનો પડઘો જરૂર પડશે, બરાબર? અમારી સાથે અત્યારે ભાજપના કોઈ કોર્પોરેટર, કોઈ એમએલએ કોઈ અમારી સાથે નથી, બરાબર છે? એટલે અમે આ સ્પષ્ટ શબ્દોમાં કહીએ છીએ, ભાયલી એ એક જ રહેવાનું છે, ભાયલી કરે એ જ થશે. આવનારા દિવસોમાં એનો પડઘો ખૂબ મોટો પડશે. મિતુલ પટેલ, ભાયલી.
આપણે ભાયલી વિસ્તારમાં જે બ્રિજ બને છે ને એના માટે અમે ઊભા છે અહીંયા, બરાબર છે. આની પહેલાંય અમે કમિશનર સરની ઓફિસે ગયેલા છે, પણ અમે એનાથી અમને કંઈ જવાબ મળ્યો નથી, એટલે આજે પાછું અમે આંદોલન ઉપર ઉતર્યા છે.
માંગણી નહીં સંતોષ થાય તો આગળ શું પગલાં રહેશે? આ તમે
એ તો હવે અમારા બધી જે કહેશે બધે અમે આંદોલન કરવા ઊભા રહેશું, બરાબર છે. પણ માન્યશ્રીને અમારી અપીલ છે કે હવે તમે કંઈક આગળ પગલાં ઉપાડો ને અમારા બ્રિજનું કામ રોકી દો.
કેટલું નુકસાન છે બ્રિજ બનવાથી? શું કહેશો?
ઘણું બધું નુકસાન.
ઘણું બધું નુકસાન છે.
સ્કૂલ સ્કૂલ છે, છોકરાને જવા માટે તકલીફ પડે,
સ્કૂલ છે અહીંયા અમારે, પછી અમારે રસ્તા નાના છે, સિનિયર સિટીઝન અહીંયા ઘણા રહે છે.
સિનિયર સિટીઝન વાળાને તકલીફ પડે.
અમારે અમારે બધી બાળકોને બી પ્રોબ્લેમ પડે. અમારા બાળકો સામે અમારે હીરા સ્કૂલ છે, ત્યાં અમારા બાળકો જાતે જ જાય છે ને જાતે જ આવે છે, તો અત્યારે અમારે બધીને બી કેટલો પ્રોબ્લેમ પડે એમ છે.
શું નામ છે આપનું?
મનીષા રાઠોડ.
बहुत आते हैं।